Surat શહેરમાં International Society for Krishna Consciousness ISKCON મંદિર માતાવાડી, વરાછા, સુરત દ્વારા ભગવાન જગન્નાથની શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ઇસ્કોન સંસ્થાના અધ્યક્ષ મનીષભાઈ બાબુભાઈ વીરડિયા નાઓની આગેવાનીમાં આયોજિત રથયાત્રા વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ માનગઢ ચોક ખાતેથી શરૂ કરી મિની બજારથી ખોડીવાદ અર મહામો ગમાડા પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં પ્રવેશી બરોડા પ્રિસ્ટેજ ત્રણ રસ્તા થઈ હીરાબાગ સર્કલ, કાપોદ્રા ચાર રસ્તા થઈ ડાબી બાજુ થઈને ઉત્રાણ બ્રિજ થઈ ઉત્રાણ પોલીસ સ્ટેશનની હદમાં વીઆઈપી સર્કલ, સુદામા ચોક, રામચોક, મોટા વરાછા મેઇન રોડ થઈ સરથાણા પોલીસ સ્ટેશનની હદમાં સવજી કોરાટ બ્રિજથી પ્રવેશી સીમાડા નાકા થઈ સરથાણા નેચરલ પાર્ક ખાતે પૂર્ણ કરવામાં આવી. આ રથયાત્રાનો રૂટ આશરે 10 કિલોમીટર જેટલો થાય છે, જેમાં રથયાત્રાના પ્રસ્થાન સમયે માનગઢ ચોક ખાતે આશરે 3થી 5 હજાર જેટલી સંખ્યામાં ભક્તો જોડાયા હતા અને જેમ જેમ રથ રૂટ પર આગળ વધતો જતો તેમ ભક્તોની સંખ્યામાં વધારો થતો ગયો અને સમગ્ર રથયાત્રા દરમિયાન આશરે 15થી 20 હજાર જેટલી સંખ્યામાં ભક્તો ભક્તિભાવથી રથયાત્રામાં જોડાયા હતા.
27 तारीख को आषाढ़ी बीज के दिन भगवान जगन्नाथ की रथ यात्रा यहाँ वराछा से निकलने वाली है। इस्कॉन मंदिर के द्वारा ये रथ यात्रा का आयोजन किया जा रहा है और ये रथ यात्रा वराछा से निकल के कापोद्रा होते हुए, उत्तरायण होते हुए और लास्ट में सरथाना नेचर पार्क में रथ यात्रा खत्म होगी। और मोर देन 300 पुलिस पर्सनल इसमें लगे हुए हैं बंदोबस्त के लिए और हम ड्रोन से इसका सर्वेलेंस कर रहे हैं और सारी पुलिस अपने जगह पे पहुंच चुकी है और रथ यात्रा थोड़ी देर में यहाँ से निकलने वाली है।
અષાઢી બીજની ખૂબ ખૂબ શુભકામનાએ. આજે ભવ્ય કાર્યક્રમ છે, ભગવાનની યાત્રા નીકળી છે પૂરા શહેરમાં અને બધા ખૂબ ખૂબ શુભેચ્છા.
આજે ભગવાન શ્રી જગન્નાથજી રથયાત્રા અષાઢી બીજના શુભ દિવસે સારા વાતાવરણ में જો સ્ટાર્ટિંગ થઈ રહી છે. સાત યાત્રાઓ છે, બાકી યાત્રાઓ ચાલુ થઈ ગઈ વરાછા ખાતેથી. અત્યારે ભગવાનનું પૂજન અર્ચન થઈ ગયા, સ્ટાર્ટ થવા જઈ રહી છે. આપણા મુખ્ય માર્ગો પર ફરશે, હજારોની સંખ્યામાં લોકો દર્શન લેવા માટે ભેગા છે. જો તો મારી બધાને વિનંતી છે કે પોલીસ પ્રશાસનને સહયોગ આપે, કોઈ ધક્કા મુક્કી નહીં કરે, કોઈ અફવા ઉપર ધ્યાન નહીં દે અને ભગવાનની યાત્રા ખૂબ સારી રીતે સંપૂર્ણ રીતે પૂર્ણ થાય એના માટે મંદિર પ્રશાસન અને પોલીસ પ્રશાસન સાથે બધા લોકો મદદ કરે એ બધાને રિક્વેસ્ટ કરીએ છીએ.
સાહેબ, અમદાવાદમાં જે ગજરાજ વિફર્યા હતા એવી કોઈ ઘટના સુરતમાં ન બને તેના માટે શું શું તકેદારી રાખવામાં આવી છે?
અહીંયા આપણે કોઈ ગજરાજ નથી રહેતા કોઈ જગ્યા, પરંતુ એના માટે કોઈ ધક્કા મૂકી નહીં થાય એના માટે બધાને રિક્વેસ્ટ છે. બધા લોકો આરામથી લાભ લે, દર્શનને બધાને લાભ મળવાના છે.
સમગ્ર ભારત દેશનો આત્મા એટલે ભગવાન રામ અને ભગવાન કૃષ્ણ છે. આજનો જે દિવસ છે એ પવિત્ર દિવસ છે. સમગ્ર વિશ્વમાં જેની નોંધ લેવાય છે એવી રથયાત્રાનું આયોજન જગન્નાથપુરી મુકામે ભારત દેશમાં થતું હોય છે. આ પરંપરા બહુ અનેક વર્ષોથી ચાલી આવે છે. એના ભાગરૂપે જગન્નાથ મંદિર અમદાવાદ એટલે કે કર્ણાવતી ખાતે પણ આયોજન થાય છે વર્ષોથી. એવી જ રીતે ઇસ્કોન સંસ્થા જે વરાછા સ્થિત છે, એ ઇસ્કોન સંસ્થા દ્વારા સુરતમાં વરાછા રોડ ખાતે દર વર્ષે મિની બજારથી આ યાત્રા શરૂ થાય છે, જેને સરદાર ચોક કહેવામાં આવે છે. ભગવાન શ્રી કૃષ્ણ, ભગવાન બલરામ અને માતા સુભદ્રા આનું સ્વરૂપ લોકોની વચ્ચે આવે છે અને સ્વયં ભગવાન પ્રજાને દર્શન દેવા માટે આજના દિવસે જયારે આવતા હોય છે ત્યારે આજે અહીં રથયાત્રાનું આયોજન ઇસ્કોન સંસ્થા દ્વારા જે થયું છે, અતિ ભવ્ય આયોજન છે. ભગવાન પણ પધારી ગયા છે અને થોડાક સમયમાં જ હમણાં યાત્રા શરૂ થશે. અહીં ખૂબ મહેમાનો પણ પધાર્યા છે. ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ ઘોઘારી છે, લવજીભાઈ બાદશાહ સામાજિક આગેવાન છે, આદરણીય રવજીભાઈ છે, આદરણીય વલજીભાઈ શેઠા છે, અનેક લોકો, અનેક મહાનુભાવો અને પોલીસ બંદોબસ્ત સાથે આ યાત્રા અહીંથી પ્રસ્થાન થઈ રહી છે અને ખૂબ ભવ્ય યાત્રાનું આજે આયોજન છે.
આજનો અદ્ભુત દિવસ, અષાઢી બીજ, ભગવાન જગન્નાથની રથયાત્રા મિની બજારથી લઈને સરથાણા જગતનાથ સુધી નીકળશે અને આ રથયાત્રાની મધ્યમાં અનેક અનેક ઝાંખીઓ છે. સુંદર 6 થી 7 કીર્તનની ટીમ છે અને અલગ અલગ સ્ટોલ રાખ્યા છે. આખા રોડ ઉપર જ્યાં સુધી રથયાત્રા પૂરી ન થાય ત્યાં સુધી અનેક અનેક વાનગીઓ, પ્રસાદ ભક્તોને ઘરે ઘરે આપવામાં આવશે. ભગવાનના વિશેષ દર્શન અને વિશેષ ભગવાનના જે કપડા છે વિશેષ વૃંદાવનથી તૈયાર થઈને આવ્યા છે અને અનેક અનેક મુરબ્બીઓ, રાજકારણીઓ પણ પધાર્યા છે, જે આ રથયાત્રાની શોભા વધારી રહ્યા છે. કમસે કમ ગયા વખતે હતું કે 8 થી 9 લાખ લોકો દર્શન કર્યા હતા. રથયાત્રામાં 15 થી 20 હજાર લોકો જોડાયેલા રહેશે અને સાથે અનેક અનેક લોકો પણ દર્શન કરશે.
અષાઢી બીજ એટલે મોટો પર્વ. જગન્નાથ બાપાની અત્યારે યાત્રા નીકળતી હોય છે ત્યારે આપણે ભારતમાં મોટો તહેવાર માનવામાં આવે ત્યારે અત્યારે 148મી જે શોભાયાત્રા જે અમદાવાદ ખાતે નીકળી રહી છે, ત્યારે હાલ આપણે જોઈએ તો વરાછાના મિની બજાર ખાતે આપણે જે માતાવાડીની જે શોભાયાત્રા છે તે નીકળવા જઈ રહી છે, ત્યારે આપણે ગુરુજી સાથે વાત કરીશું કે કઈ રીતનું આયોજન કરવામાં આવ્યું. જી ગુરુજી, આજે કઈ રીતનું આયોજન કરવામાં આવ્યું, કેટલા વર્ષ આને થયા?
જય જગન્નાથ. ઇસ્કોન વરાછા સુરત દ્વારા ખૂબ ભવ્ય અને મોટા પાયે દર વર્ષની જેમ આ વર્ષે પણ જગન્નાથ રથયાત્રાનું આયોજન છે. લાખો ભક્તો ઘણા સમયથી આતુરતાથી વાટ જોઈ રહ્યા હતા, કારણ કે ભગવાન જગન્નાથજી વર્ષની અંદર અષાઢી બીજના દિવસે એક દિવસ બહાર નીકળે છે અને બહાર નીકળવાનું કારણ એક જ છે કે ભગવાન જગન્નાથજી એમના ભક્તના દર્શન કરવા માટે બહાર નીકળે છે. અને આ ઉપલક્ષથી આ પરંપરાગત અને શાસ્ત્રીય પ્રમાણ પ્રમાણે આ ઉત્સવને ઉજવવામાં આવે છે. તો આ રથયાત્રામાં ઇસ્કોન વરાછા મંદિર દ્વારા ઘણા ઘણા ભક્તોની ભજન મંડળીઓ છે. આ રથયાત્રાની શોભા વધારવા માટે ભગવાનની ઝાંખીઓ, લીલાઓ છે અને ચાલુ રથયાત્રા દરમિયાન પ્રસાદનું પણ વિતરણ થશે, જેમ કે ગુંદી પ્રસાદ હોય, ચણામઠ હોય, ખીચડી હોય, ખીર હોય, ફાડા લાપસી હોય. અને જ્યારે રથયાત્રા વિરામ પામશે સરથાણા જકાત નાકા, ત્યારે બધા જ માટે ફૂલ પ્રસાદનું આયોજન છે અને લગભગ 25,000 કરતાં પણ વધારે લોકો માટે આ પ્રસાદનું આયોજન કરેલું છે. તો સુરતની ધર્મપ્રેમી જનતાને અમે આમંત્રણ આપીએ છીએ કે તમે જરૂરથી જરૂર પરિવાર સાથે આ જગન્નાથજીના દર્શન અને એમના પ્રસાદ માટે આવો.
તો આપણે કહી શકીએ કે આપણે અહીંયા જે જગન્નાથજીની યાત્રા આપણે નીકળી રહી છે ત્યારે આપણે 25,000થી વધારે લોકો આમાં જોડાવાની વાત ચાલી રહી છે. ત્યારે આપણે જોઈએ કે જે વર્લ્ડ રેકોર્ડની અંદર જે લાકડી સંભાળવાની માલપા જે એવોર્ડ પ્રાપ્ત કર્યો છે એ પણ અહીંયા આવ્યા છે. તે શું કહેવો તમે, અત્યારે જગન્નાથજીની યાત્રામાં આવ્યા અને તમને એવોર્ડ મળ્યો છે તો તમને કેવું લાગી રહ્યું છે અત્યારે હાલ?
બસ, જગન્નાથની યાત્રામાં આવ્યા છે અમારું ગ્રુપ અને અમને બહુ આનંદ થાય છે કે જગન્નાથની યાત્રા નીકળે છે અને અમને આવા મળ્યું છે અને લાકડી ફરવાનું અમને.
આ રાહુલભાઈ ચોવલા છે જે લાકડી ફેરવવામાં વર્લ્ડ રેકોર્ડ પ્રાપ્ત થયો છે, ત્યારે અત્યારે તે જગન્નાથ યાત્રામાં લાકડી ફેરવવા માટે આવ્યા છે. આવી જ રીતે 25,000થી લોકો વધારે અહીંયા આવવાના છે અને આ મિની બજાર ખાતેથી રથયાત્રા નીકળી અને આપણે જે કહીએ કે હીરાબાગ થઈ સવજી કોરાટ બ્રિજ થઈને સરથાણામાં આ પૂર્ણ થવા જઈ રહી છે. જી કાનાભાઈ મેર, Divyang News, Surat.